અને મિત્રો, આ સબ્જી છે ને ગમે તે રીતે તમે બનાવો, દરેક લોકોના સ્વાદ અલગ છે, દરેક લોકોને ટેસ્ટ અલગ છે, પણ જ્યારે પણ આ સબ્જી બને છે ને ત્યારે ધમાકો બોલાવી દે છે. અને આ અમારા ચોવડા પરોઠા જો ચાર પડ હોય એમાં છે, શબ્દ નથી બોલવા માટે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, સુખના કોઈ ઇન્જેક્શન નથી હોતા ને દુઃખની કોઈ દવા નથી હોતી. દુઃખના માત્ર બે જ કારણ હોય છે, એક તો ખોટા માણસની આશા અને બીજું ખોટો માણસ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની નવી રેસીપી છે ને ચોવડિયા પરોઠા અને સેવ ટમાટર. કાયમ માટે એવરગ્રીન અને ઇન્ટરનેશનલ સબ્જી છે આ. એનું કારણ છે કે રાજકોટ હોય, મુંબઈ હોય કે અમેરિકા હોય, જ્યાં પણ ગુજરાતીના આ સબ્જી મળે ને એટલે એને તો બારે મેઘ ખાંગા. અને મિત્રો, આ સબ્જી છે ને ગમે તે રીતે તમે બનાવો, દરેક લોકોના સ્વાદ અલગ છે, દરેક લોકોને ટેસ્ટ અલગ છે, પણ જ્યારે પણ આ સબ્જી બને છે ને ત્યારે ધમાકો બોલાવી દે છે. અને હા, રોટલા હોય, રોટલી હોય, પૂરી હોય, પરોઠા હોય, ગમે તે હોય, એની સાથે આ સબ્જી છે ને એકદમ પરફેક્ટ બેસે છે. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, ચોવડિયા પરોઠા અને સેવ ટમેટા. અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
શેની તૈયારી કરો છો?
આપણે છે ને પરોઠાનો લોટ પહેલાં બાંધી લેશું, પછી આપણે શાકનો વઘાર મારીએ એટલે ત્યાં લગીમાં આપણો લોટ સેટ થઈ જાય.
હા હા,
આ બે લગભગ આ બે વાટકી જેટલો લોટ લીધો છે આપણે
કાંઈ વાંધો નહીં. ઓકે ઓકે,
પરોઠા માટે. લોટ બાંધીને થોડીક વાર પડ્યો રહીએ ને એટલે સરસ થાય પરોઠા છે. સ્વાદ અનુસાર મીઠું, આ છે અજમો એક ચમચી, બે ચમચી જેટલું મોણ આવશે આમાં. મિક્સ કરી લેશું પહેલાં. મોણ થોડુંક માપે નાખવાનું, બહુ ઝાઝુય નહીં, હાવ ઓછુંય નહીં એમ પરોઠામાં. એટલે સરસ પરોઠા આપણા થાય. આપણે ચોવડા પરોઠા બનાવવાના છે.
બરોબર,
આ રીતે બધું મિક્સ થઈ ગયું છે. થોડું થોડું પાણી એડ કરી આ પરોઠાનો લોટ આપણે બાંધશું. રોટલી કરતાં થોડોક કઠણ. હાલો આપણે શાકનો વઘાર મારશું હવે. સેવ ટમેટાનું શાક ને પરોઠા.
કાંઈ વાંધો નહીં.
લગભગ આ બે પાવરા જેવું તેલ લીધું છે. આપણું તેલ આવી ગયું છે. હવે આ બે બે ત્રણ તજ ને બે લવિંગ એ પહેલાં આમાં નાખશું આપણે તેલમાં.
હમ
પછી આવશે આ અડધી ચમચી જીરું, હવે આ ડુંગળી આવી ઝીણી સુધારવાની છે. બે મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે અત્યારે, અને ગુલાબી કરવાની છે. લસણની ચટણી છે ને એ આવી રીતના ઢીલી કરી નાખી છે. તીખું ખાતા હોય એ પ્રમાણે આ રીતે કરીએ એટલે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે. અને તેલમાં એકદમ સાતડી લેવાનું બધું.
હમ હવે સુગંધ આવી.
આ સતડાઈ જાય ને ડુંગળીને આ લસણની ચટણીને, પછી આ ટમેટા એડ કરવાના. ટમેટા જો આવા ઝીણા સુધારવાના, બહુ મોટા મોટા નહીં. આ બે નંગ ટમેટા છે. પછી આમાં વધારે ઓછું ગમતું હોય એ પ્રમાણે ટમેટા વધારે સેવ ઓછી એમ કરવું હોય તો કરી શકાય. આ છે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હિંગ, આ છે હળદર પાવડર અડધી ચમચી, આ એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર. બધું સાતડી લેવાનું છે એકદમ. આ મસાલા અને ટમેટાને એકદમ
હમ સતડાવા માંડ્યા છે.
સતળા એકદમ સતળાઈ ગયું છે.
હમ
એ ચમચથી આવતી જાતી આવશે ગળાશ. આપણે નાખીએ છીએ, ન ગમતી હોય તો ન નખાય, પણ સહેજ આમ ખટાશ બેલેન્સ થાય ને એટલા પૂરતું.
હમ બે ટમેટા નાખ્યા છે તમે આખા, એટલે એને બેલેન્સ તો કરવું જ પડે.
હમ આ બધું એકદમ તેલમાં સતળાઈ ગયું છે.
હમ
હવે લગભગ આપણે આ એક નાનો ગ્લાસ જેટલું પાણી એડ કરશું.
હમ
હવે આને પાંચથી સાત મિનિટ ચડવા દેશું. સેવ ટમેટાના શાકમાં બને તો આવી જાડી સેવ લેવાની. જો છે
હમ
ઝીણી હોય ને તો શાકનું થોડુંક મજા ન આવે.
હમ
આનાથી શાક એકદમ મસ્ત થાય સેવ ટમેટાનું. જો આપણા ટમેટા ચડી ગયા છે. હવે
બરોબર.
હવે આમાં આપણે આ સેવ એડ કરી દઈશું.
હમ હમ એક વસ્તુનું આપણે ગૌરવ લેવા જેવું છે કે આ સેવ ટમેટા છે ને એ પ્યોર કાઠિયાવાડી સબ્જી છે.
હમ હમ હા,
પણ આ કાઠિયાવાડી સબ્જી છે ને એણે એવડું નામ કાઢ્યું છે ને અત્યારે ઇન્ટરનેશનલ લેવલે પહોંચી ગઈ છે.
હા.
ભારતના કોઈ પણ હાઈવે ઉપર તમે જાઓ ને તમને સેવ ટમાટર મળે મળે ને મળે.
હવે આ ગેસ સ્લો કરી નાખ્યો છે. હવે આ સેવ નાખીને એટલે હવે આને ચારથી પાંચ મિનિટ સેવ ને ટમેટા બેયને ચડવા દેશું, પછી આપણું શાક રેડી થઈ જશે.
હમ. બરોબર. હમ
ચારથી પાંચ મિનિટ જ લાગશે. હવે જો આમાં આપણે શાકમાં હવે આ તેલ છૂટું પડી ગયું છે, સેવ ને ટમેટા એકદમ મિક્સ થઈ ગયા છે.
હમ
હવે આ છે લીલા મરચાંની કતરણ, આ છે કોથમીર. તૈયાર છે આપણું સેવ ટમેટાનું શાક.
દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે અને જોતા જ મોઢામાં પાણી આવી જાય છે.
હવે સેજ મોટું વણવાનું, મોટું ગોયણું લઈ પછી આ છે ઘી.
હમ
આપણે આ પરોઠા ઘીમાં જ બનાવવાના છે.
હમ
આવી રીતના વાળી, પછી આ લોટનું ઓટામણ લઈ પછી બહુ
અમે નાના હતા ને ત્યારે અમે શું કહેતા ખબર છે?
હમ
મમ્મી એક સમોસો બનાવી દે ને, એક સમોસો બનાવી દે ને.
એમ એમ
હમ
પછી છે ને બહુ વજન નહીં દેવાનું, એટલે આપણા પળ સરસ થાય.
હમ
આપણી લોઢી તપી ગઈ છે. હવે આમાં ધીમા ગેસે આપણે આને શેકી લઈશું.
હમ બરોબર. ચાલો, બેક ટુ બેક પરોઠા માંડ્યા છે ઉતરવા.
પહેલી વખત સાદી રીતે શેકી અને પછી માથે ઘી લગાડવાનું, બરોબર ને?
એટલે હમ હમ એક એકદમ ક્રિસ્પી થાય આ રીતે.
હમ પહેલી વખત સાદું પડ શેકાય ને પછી જ ઘી લગાડવાનું. આ ટીપ અને ટ્રીપ છે.
હમ
એકદમ ગોલ્ડન થઈ ગયા છે.
હમ
તો મિત્રો, આપણું શાક રેડી છે.
ના,
શાકને આટલી બધી લોકપ્રિયતા મળવાનું કારણ એક આ જ છે. આ શાક ખાધા પછી બીજું એકેય શાક તમને ગમશે નહીં. અને આ અમારા ચોવડા પરોઠા જો, ચાર પડ હોય એમાં છે. આ એની પરત ખુલે એક પછી એક. અને નાના મોટા કોઈ પણ ને તમે આ શાક અને પરોઠા દ્યો એટલે ખુશ થઈ જાય.
કેવું બન્યું છે?
શબ્દ નથી બોલવા માટે. જ્યારે પણ આ સબ્જી લોકો ખાય છે ત્યારે એક મનમાં છે ને શાંતિનો ભાવ પેદા થાય છે અને મગજમાં છે ને તરવરાટ ઉત્પન્ન થઈ જાય છે. એવી આ સબ્જી છે અને એના માટે જ આ આટલી બધી લોકપ્રિય થઈ છે. આ સબ્જી છે ને તમે કાઠિયાવાડમાં ખાઓ, મહારાષ્ટ્રમાં ખાઓ, દુબઈમાં ખાઓ કે અમેરિકામાં ખાઓ, ગમે ત્યાં ખાઓ તમને એકદમ મજા જ આવે. સૌની બનાવવાની રીત અલગ અલગ છે, સૌ પોતપોતાની રીતે બનાવે છે, પણ જે પણ રીતે બનાવે છે એકદમ સુપર હિટ સાબિત થાય છે. આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જાતા જાતા વાણી બતાવી દે છે કે સ્વભાવ કેવો છે અને દલીલ બતાવી દે છે કે જ્ઞાન કેટલું છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.